તો ઐતિહાસિક નગરી પાટણના 1280માં સ્થાપના દિવસની ઉજવણી વિવિધ રીતે કરવામાં આવી રહી છે. ત્યારે રાણીની વાવ ઉત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. ત્યારે રાણીની વાવનો સુરોથી શણગાર કરવામાં આવ્યો હતો. તો સુપ્રસિદ્ધ ગાયક ઓસમાણ મીરના સુરોમાં રાણીની વાવ રંગાઈ હતી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં વિશ્વ વિરાસત રાણીની વાવ ખાતે સંગીત સમારોહ યોજાયો હતો. તો પાટણ મ્યુઝિયમ રાજમાતા નાયિકા દેવી સંગ્રહાલય નામાંકરણથી પ્રવાસનને વેગ મળશે તેમ પ્રવાસન અને વનમંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું હતું. તો gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ gandhinagar દ્વારા રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો ખાતે ઉત્સવોનું આયોજન થતું હોય છે. જે અન્વયે પાટણ જિલ્લાની આન બાન અને શાન એવી વિશ્વ વિરાસત રાણીની વાવ ખાતે 2 દિવસીય સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. પાટણવાસીઓ ઓસમાણ મીરના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે ઓસમાણ મીરની સાથે સુપ્રસિદ્ધ લોકગાયિકા અપેક્ષા પંડ્યા પણ જોડાયા હતા.
આજે મને એક વાતનો આનંદ છે કે 1280માં સ્થાપના દિવસે હું પાટણ, આજુબાજુનો વિસ્તાર અને સમગ્ર ગુજરાતમાં રહેતા તમામ લોકોને પાટણના સ્થાપના દિનની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. એની સાથે સાથે આપણો ભવ્ય ઇતિહાસ હોય, એ ઇતિહાસને આપણે ઉજાગર કરવો જોઈએ, સમજવો જોઈએ અને લોકો સમક્ષ એ આવવો જોઈએ. એના માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2014થી અનેક પ્રકારના કામો કર્યા છે. એની અંદર પછી 100 રૂપિયાની નોટ ઉપર વાણકી રાવ તરીકે આખા દેશની અંદર અને વિશ્વમાં આજે આપણે પ્રખ્યાત થયા છીએ. એની સાથે સાથે વિશ્વ લેવલે પાટણનું નામ રાણકી વાવનું પણ આજે તો આગળ સ્થાપિત થયું છે. એની સાથે સાથે આજે ગુજરાતની અંદર આજનો દિવસ એ આપણા પાટણ શહેર માટે અને જિલ્લા માટે ખૂબ અદ્ભુત દિવસ છે, એટલા માટે કે આજના જ સ્થાપના દિવસે એક ફરીથી એક પીછું ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ જ વિભાગના મંત્રી આદરણીય મુરબ્બી શ્રી મુરુભાઈ બહેરા સાહેબ અને સમગ્ર લોકોના પ્રયત્નથી આજે નાયકા દેવી, જે પાટણ મ્યુઝિયમ હતું એનું નામ નાયકા દેવી તરીકે આજે ઠરાવ કરીને ખરેખર આપ્યો છે. એ બદલ હું ગુજરાતના મુખ્યમંત્રી અને મંત્રીશ્રીનો ખૂબ દિલથી આભાર માનું છું, સમગ્ર જિલ્લા વતી આભાર માનું છું. લોકોને એમ કહું છું કે આ ભવ્ય ઇતિહાસ એ લોકો સમક્ષ જાય અને એમાંથી આપણે કંઈક પ્રેરણા લઈ અને આગળ વધીએ એ સૌને હું પ્રાર્થના કરું છું.